એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. રાષ્ટ્રીય રાજધાની દિલ્હી સહિત આસપાસના કેટલાક ભાગોમાં વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે છત્તીસગઢ, પૂર્વી મધ્યપ્રદેશ, મધ્ય મહારાષ્ટ્ર અને વિદર્ભમાં આગામી ચોવીસ કલાક મુસળધાર વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી. ચોમાસાના કારણે રસ્તા, પુલ અને હાઈવેની સ્થિતિને લઈને મુખ્યમંત્રીની ગાંધીનગરમાં હાઈ લેવલ બેઠક યોજાઈ. નગરપાલિકાઓ, મનપાના રસ્તા, અંડરબ્રિજના પ્રશ્નો અંગે તાત્કાલિક ધ્યાન આપીને ત્વરિત કામગીરી કરવા સૂચના અપાઈ. ક્વોલિટી વર્ક થાય તેવા કોન્ટ્રાક્ટર્સને કામો આપવાની સીએમની સૂચના છે. પંચમહાલ જિલ્લામાં ભેદી વાયરસને કારણે ત્રણ બાળકોના મૃત્યુ થયાના સમાચાર મળી રહ્યા છે. કેન્દ્ર સરકારના આરોગ્ય વિભાગ દ્વારા આઈસીએમઆર પાંડિચેરીની ટીમ તેમજ એનઆઈવી પુણેની ટીમ ગોધરા ખાતે તપાસ માટે પહોંચી. તાપી જિલ્લામાં મોટા ભાગના તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો. ડોલવણ તાલુકામાં સૌથી વધુ છ પોઈન્ટ અઢાર ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ઉકાઈ ડેમમાં છત્રીસ હજાર પાંચસો ને સાત ક્યુસેક પાણીની આવક થઈ. હાલ ડેમની સપાટી ત્રણસો ને એકવીસ પોઈન્ટ અઠ્ઠાણું ફૂટે પહોંચી છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી પાંચ દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી. આગામી ચોવીસ કલાક ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી બે દિવસ હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી. છત્રપતિ શિવાજી મહારાજ અને એડમિરલ કાન્હોજી આંગ્રે સાથે સંકળાયેલ ઐતિહાસિક ગોવા કિલ્લો વરસાદને કારણે આંશિક રીતે ધરાશાયી થયો. આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવાની જામીન અરજી આજે સાત જુલાઈના રોજ રાજપીપળા જિલ્લા કોર્ટમાં દાખલ થઈ શકી નથી. દેડિયાપાડા ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાંથી કેસના કાગળો સમયસર રાજપીપળા જિલ્લા કોર્ટમાં ન પહોંચી શકતા સાંજે પાંચ વાગ્યાની ઓનલાઈન સમય મર્યાદા પૂરી થતાં જ જામીન અરજી દાખલ થઈ શકી નહીં. હવે તેમની જામીન અરજી આવતીકાલે મંગળવારે દાખલ કરવામાં આવશે. બ્રાઝિલના રિયો ડી જનેરિયોમાં ચાલી રહેલ બ્રિક્સ શિખર સંમેલનના પ્રથમ દિવસે સદસ્યોએ દેશો દ્વારા આતંકવાદની કડક શબ્દોમાં નિંદા કરી. જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકવાદ હુમલાની નિંદા કરવામાં આવી. કેન્દ્રીય મંત્રી અમિત શાહે અમૂલ અને એનડીડીબીના વિભિન્ન કાર્યોનું લોકાર્પણ કર્યું. ભારતીય રાષ્ટ્રીય સહકારી ડેરી મહાસંઘના નવીન કાર્યાલયનું કર્યું ઉદ્ઘાટન. ભારતીય એજન્સીઓ mumbai છવ્વીસ અગિયાર આતંકવાદી હુમલાના આરોપી રાણાની સતત પૂછપરછ કરી રહી છે. આ દરમિયાન mumbai ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પૂછપરછ દરમિયાન આરોપી તહવ્વુર રાણાએ ઘણા મોટા ખુલાસા કર્યા છે. રાણાએ કહ્યું કે તે પાકિસ્તાની સેનાનો એજન્ટ હતો. બિહારના પૂર્ણિયા જિલ્લાના મુફસિલ પોલીસ સ્ટેશન વિસ્તારના તેતગામા ગામમાંથી ચોંકાવનારા સમાચાર આવ્યા, જ્યાં એક પરિવારના પાંચ સભ્યોને ડાકણ હોવાના આરોપમાં ખરાબ રીતે માર મારવામાં આવ્યો અને ત્યાર પછી તેમને જીવતા સળગાવીને નિર્દયતાથી મારી નાખવામાં આવ્યા હતા. આ ઘટનાએ સનસનાટી મચાવી દીધી છે.
આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.